અને સમાચારમાં આગળ વાત કરીએ, ભાવનગરમાં જિલ્લા પંચાયત હસ્તકનું બિલ્ડિંગ જર્જરિત હાલતમાં છે. જિલ્લા પંચાયત હસ્તકનું બિલ્ડિંગ જર્જરિત થતા સીલ કરવામાં આવ્યું. આ બિલ્ડિંગમાં આવેલું જૂનું કોંગ્રેસ કાર્યાલય પણ સીલ કરાયું છે. મનપાના એસ્ટેટ વિભાગે બિલ્ડિંગને સીલ મારી દીધું છે.
ભાવનગર મનપાના એસ્ટેટ વિભાગ દ્વારા કહી શકાય કે જર્જરિત બિલ્ડિંગોને લઈને કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. ત્યારે ભાવનગર શહેરના જિલ્લા પંચાયત હસ્તકનું જે પથિકાશ્રમ બિલ્ડિંગ છે તે છેલ્લા 1.5 વર્ષથી જર્જરિત હાલતમાં હતું, તેને ગત મોડી રાત્રિના કહી શકાય કે સીલ મારવામાં આવ્યું છે. પરંતુ મહત્વનું કહી શકાય કે આ જે પથિકાશ્રમ છે તે છેલ્લા 1.5 વર્ષથી કંડમ છે તે જાહેર કરવામાં આવ્યું છે. તેમ છતાં પથિકાશ્રમની જે નીચેની સાઈડમાં જે ગ્રાઉન્ડ ફ્લોર ઉપર જે દુકાનો આવેલી છે તે દુકાનો ચાલુ રહેતી હોવાથી અવારનવાર નોટિસો આપવાની કામગીરી પણ કરવામાં આવી હતી. તેમ છતાં નોટિસો આપ્યા બાદ પણ કોઈ દુકાન ચાલક, દુકાનના માલિકો છે તે દુકાન ખાલી ન કરતા કહી શકાય કે મનપા દ્વારા છે તે સીલ મારવામાં આવ્યું છે. પરંતુ મહત્વનું જે રીતે કહી શકાય કે જે રીતે પથિકાશ્રમને કંડમ જાહેર કરવામાં આવ્યું છે, પથિકાશ્રમનું બિલ્ડિંગ છે તે જર્જરિત હાલતમાં છે. અહીંયા જૂનું કોંગ્રેસનું કાર્યાલય આવેલું છે, તેને પણ સીલ મારવામાં આવ્યું છે. પરંતુ હાલ જે અત્યારે કહી શકાય કે જે રીતે જિલ્લા પંચાયત હસ્તકનું જે પથિકાશ્રમનું જે બિલ્ડિંગ છે તેને મનપાના એસ્ટેટ વિભાગ દ્વારા સીલ મારવામાં આવ્યું છે. Mayur Dave, Sandesh news, Bhavnagar.